ચોટીલા ખાતે વાઢારા સમાજનું સ્નેહમિલન યોજવામાં આવ્યું. સમાજના યુવાનો શૈક્ષણિક, સંગઠિત અને વ્યસનમુક્ત બને તેને ધ્યાને રાખીને અન્ય મુદ્દાઓ સાથે ઠરાવો પસાર કરવામાં આવ્યા. જ્યારે આ સમાજની સંસ્થાને દિલ્હીથી મંજૂરી મળતા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત જોવા મળ્યા હતા. તેમજ આગામી સમયમાં હોદ્દેદારો નીમવા તેમજ ગરીબ વર્ગના સમાજના યુવક યુવતીઓના સમૂહ લગ્નનું આયોજન અને સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે એવોર્ડ વિતરણ કરવા સહિતની બાબતોને આવરી લઈને ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અશ્વિનગીરી બાપુ, લાલ બાપુ તેમજ જલારામ મંદિર ટ્રસ્ટના રામજી બાપા વગેરેઓએ ઉપસ્થિત રહેવા સાથે દીપ પ્રાગટ્ય કર્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે રાષ્ટ્રીય અધ્યક્ષ હરેશભાઈ ચૌહાણ તથા તેમની ટીમ તેમજ વાઢારા સમાજ ફાઉન્ડેશનના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.